અમદાવાદ મનપાએ પોતાનું રૂપિયા દસ હજાર આઠસો એક કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Ahmedabad Municipal Corporation દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એમ થેન્નારસન દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. પંદર પોઈન્ટ પાસઠ કિમી લાંબી ખારીકટ કેનાલનું ડેવલપમેન્ટ કરાશે, તેમજ બારસો ત્રીસ કરોડના ખર્ચે ખારીકટ કેનાલ ફેઝ ટુનું પણ કામ કરાશે. ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ રોડ સુધીનું કામ પણ કરાશે, તેમજ એક હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફેઝ થ્રીનું કામ પણ કરાશે, જ્યારે બસો પચાસ કિમીના રસ્તા પણ રીગ્રેડ કરાશે. આ ઉપરાંત ચાલીસ કિમીના માઇક્રો રિસર્ફેસિંગ પણ કરાશે, તેમજ સો કિમીના ડસ્ટ ફ્રી રોડ મળીને ચારસો કિમી રોડ સાતસો નેવું કરોડના ખર્ચે બનાવાશે. આ ઉપરાંત એકસો પાંત્રીસ કરોડના ખર્ચે પાંચ આઇકોનિક રોડ પણ બનાવાશે. આઇકોનિક રોડમાં પાર્કિંગ, ગ્રીન બેલ્ટ સાથેના વોકવે પણ બનાવાશે, તેમજ sitting arrangement, E V charging station સાથેની સુવિધા પણ રખાશે. તેમજ લો ગાર્ડનની આજુબાજુના રોડનું ડેવલપમેન્ટ માટે પંચોતેર કરોડ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો શહેરના પ્રવેશવાના ચારે તરફના રોડ પર પંદર કરોડના ખર્ચે એન્ટ્રી ગેટ બનાવાશે. તેમજ ઓલિમ્પિક બે હજાર છવ્વીસને ધ્યાને લઈ પાંચ કરોડના ખર્ચે સિટી માસ્ટર પ્લાન બનાવાશે. તેમજ પિસ્તાલીસ કરોડના ખર્ચે વર્ષ દરમિયાન ટીપી સ્કીમમાં રોડ બનાવાશે. વિવિધ ટીપીમાં સડસઠ કિમીના રોડ ખોલવાનું અને રસ્તા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ટીપી સ્કીમમાં હંસપુરા, ચિલોડા, ભાડજ, મકરબા સહિત સરખેજ, કઠવાડા, કમોડ, નિકોલ સાથેના નવા વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ચાર ફૂટ ઓવરબ્રિજ પાછળ દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરના અઢાર તળાવ બ્યુટિફિકેશન માટે સો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ શહેરમાં સાત ફૂડ પાર્ક બનાવવામાં આવશે, જે માટે સાત કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો જુદી જુદી જગ્યાએ એકવીસ વેજીટેબલ માર્કેટ બનાવવા માટે પણ એકવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.